હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય ગણિત ગમ્મતની અંદર અગિયારમું પ્રકરણ ક્ષેત્રફળ અને પરિમિતિ, જેના ભાગ ત્રણનું આપણે સરસ મજાની સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ પાંચના તમામ વિષયના વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરશો. તો ચાલો, મારો કમરપટ્ટો, કમરપટ્ટો એટલે વિદ્યાર્થી મિત્રો જેને આપણે કહેવાય બેલ્ટ, સૌથી લાંબો છે. કઈ રીતે? તો ચૌદ સેમી લંબાઈ અને નવ સેમી પહોળાઈ વાળો એક જાડો કાગળ લો. એટલે હવે તમારે શું કરવાનું છે? એક ચૌદ સેમી લંબાઈ, માની લો કે આ ચૌદ સેમી લંબાઈ છે, બરાબર? હાલો, બસ હજી ચૌદ સેમી લંબાઈ. પછી આ નવ સેમી શું છે? પહોળાઈ છે, એવું માની લો. તો નવ સેમી પહોળાઈ, ચૌદ સેમી લંબાઈ વાળો એક પટ્ટો લો. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો ચૌદ સેમી ફરી પાછું આ રીતે દોરી નાખીએ આપણે, અને નવ સેમી. ચાલો, શું લીધું આપણે? એક પોસ્ટ કાર્ડ લીધું. રેડી? ચાલો, હવે શું કરવાનું છે? તમે એક જૂના પોસ્ટ કાર્ડનો ઉપયોગ કરી શકો. વિદ્યાર્થી મિત્રો એમ કહેતા હોય મારી પાસે પોસ્ટ કાર્ડ નથી, કઈ વાંધો નહીં. વિદ્યાર્થી મિત્રો તમારી જે નોટબુક હોય કે નહીં, તો નોટબુકનું જે પુઠ્ઠું હોય કે નહીં, એ પુઠ્ઠું પણ તમે લઈ શકો છો, બરાબર? ચાલો, તેનું ક્ષેત્રફળ કેટલું છે અને તેની પરિમિતિ કેટલી છે તો ગોતો. તો વિદ્યાર્થી મિત્રો આપણે આનું ક્ષેત્રફળ ગોતવાનું છે. તો ક્ષેત્રફળ આપને ખબર છે, ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી છે? ચૌદ સેમી. પહોળાઈ કેટલી છે? નવ સેમી. તો ચૌદ નવ્વા કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? એકસો ને છવ્વીસ ચોરસ સેમી. હાલો, હવે એની પરિમિતિ ગોતો. તો પરિમિતિ એટલે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, બરાબર? એટલે બે, લંબાઈ કેટલી છે? ચૌદ, પહોળાઈ કેટલી છે? નવ. તો બે, ચૌદ વત્તા નવ એટલે ત્રેવીસ થશે. ત્રેવીસ ગુણ્યા બે એટલે છેતાલીસ સેમી થશે. અહીંયા ચોરસ સેમી નહીં લાગે. ખ્યાલ આવી ગયો? ચાલો, હવે તેમાંથી સમાન માપની પટ્ટી કાપો. તમારી રીતે સમાન માપની, સરખા માપની પટ્ટી કાપવાની છે. જો વિદ્યાર્થી મિત્રો આણે આડી પટ્ટી કાપી, આણે ઊભી પટ્ટી કાપી, બરાબર? તો તમારી રીતે પટ્ટી કાપવાની છે. આ પટ્ટીઓના છેડાઓને ગુંદર પટ્ટી વડે જોડવાથી કમર પટ્ટો તૈયાર થશે. જો ગુંદર વડે કે સેલો ટેપથી જોડી દીધી એટલે એક મોટો પટ્ટો તૈયાર થશે. તો તમારા કમર પટ્ટાની લંબાઈ કેટલી છે કહો. તો વિદ્યાર્થી મિત્રો હવે તમે અલગ અલગ રીતે કાપી શકો છો. જો પહેલા તો આપણે એવું કરીએ, કામ કરીએ કે આની નવ પટ્ટી કાપી દઈએ એક સેમીની. આ એક, આ બે, આ ત્રણ, ચાર, પાંચ, છ, પછી આ સાત અને આ આઠ અને એક આ નવ. બરાબર? એક સેમી પહોળાઈ, ચૌદ સેમી લંબાઈ. એક સેમી પહોળાઈ, ચૌદ સેમી લંબાઈ. બરાબર? તો આવી તમારે પટ્ટી કાપવાની છે. ખ્યાલ આવે છે? ઓકે. તો હવે શું કે છે આપણને? તમારે એ પટ્ટીઓને જોડવાની છે. તો જોડશો એટલે વિદ્યાર્થી મિત્રો શું મળશે? એમની પરિમિતિ. ચાલો, તો પહેલા તો તમારે એની લંબાઈ માપી લેવાની કે સર લંબાઈ કેટલી થશે? તો ભાઈ ચાલો બરાબર સમજો, ચૌદ સેમી લંબાઈ છે એની, પણ આવી કેટલી પટ્ટી છે વિદ્યાર્થી મિત્રો? નવ. બરાબર? એટલે જો આ પેલી પટ્ટીને જોડી, એની બાજુમાં આ બીજી પટ્ટીને જોડી, એની બાજુમાં આ ત્રીજી પટ્ટીને જોડી, એની બાજુમાં આ ચોથી પટ્ટીને જોડી, એવી રીતે તમારે નવ પટ્ટી જોડવાની છે. કેટલી પટ્ટી જોડવાની છે? નવ પટ્ટી જોડવાની છે. તો ચૌદ નવા કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? એકસો છવ્વીસ સેમી. તો આ પટ્ટી કેટલી લાંબી થઈ? એકસો છવ્વીસ સેમી લાંબી થશે, કારણ કે નવ પટ્ટી જોડશો એટલે. હવે આપણે એની શું ગોતીશું? પરિમિતિ ગોતીશું. તો પરિમિતિ કઈ રીતે થશે? લંબાઈ, સોરી, બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો બે, લંબાઈ કેટલી છે? એકસો છવ્વીસ સેમી. આ પટ્ટી પહોળી કેટલી છે? એક સેમી વત્તા એક સેમી. તો બે, એકસો છવ્વીસ વત્તા એક એટલે એકસો સત્યાવીસ. ચાલો, એકસો સત્યાવીસ ગુણ્યા બે એટલે વિદ્યાર્થી મિત્રો થશે બસો ચોપન સેમી. બરાબર? આ રીતે કોઈ વિદ્યાર્થી એમ કે છે કે મારે સર આ રીતે નથી કાપવી, તો મારે બીજી રીતે કાપવી છે, તો ભાઈ એમની ઈચ્છા. ચાલો, ચૌદ સેમી, આ નવ સેમી. બરાબર? હવે પટ્ટી કાપવાની છે. કોઈ કહે છે કે મારે દોઢ દોઢ સેમીની કાપવી છે, તો આ દોઢ સેમીની એક, દોઢ સેમીની બે એટલે ત્રણ સેમી, પાછી દોઢ સેમી એટલે સાડા ચાર સેમી, પાછી દોઢ સેમી એટલે છ સેમી, પાછી દોઢ સેમી એટલે સાડા સાત સેમી, પાછી દોઢ એટલે નવ સેમી. તો દોઢ સેમીની કેટલી કાપી પટ્ટી? છ. તો આનું શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? જો આ પેલી પટ્ટી, આ બીજી પટ્ટી, આ ત્રીજી પટ્ટી, સમજવા માટે આ ચોથી પટ્ટી, આ પાંચમી પટ્ટી, આ છઠ્ઠી પટ્ટી, એવી રીતે તમારે જોડવાની છે. બરાબર? તો લંબાઈ કેટલી હતી? ચૌદ સેમી હતી. તો કે હા સર, તો ચૌદ સેમી લંબાઈ, પણ કેટલી વખત પટ્ટી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ વખત છે. તો ચૌદ સેમી ગુણ્યા છ, ચૌદ ને છ વડે વિદ્યાર્થી મિત્રો આપણે ગુણવાના, તો ચૌદ છ ચોર્યાસી સેમી થાય. હવે આપણે એની પરિમિતિ ગોતવાની છે. પરિમિતિ બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. બે, લંબાઈ કેટલી છે? ચોર્યાસી સેમી વત્તા પહોળાઈ, તો પહોળાઈ એક પોઈન્ટ પાંચ સેમી છે છે ને? જો લંબાઈ આખી ગણવાની, આ એકસો ને ખાલી ખાલી ચોર્યાસી સેમી, પહોળાઈ એક પોઈન્ટ પાંચ સેમી. બે, ચોર્યાસી વત્તા એક પોઈન્ટ પાંચ એટલે પંચ્યાસી પોઈન્ટ પાંચ સેમી. એને બે વડે ગુણો વિદ્યાર્થી મિત્રો, પંચ્યાસી ગુણ્યા બે એટલે એકસો સિત્તેર અને એક એકસો એકોતેર સેમી થાય. કોઈ વિદ્યાર્થી કે મારે એ રીતે નથી કરવું સર, તો એ કે મારા ચૌદ સેમી છે, હા સર, હવે મારે ત્રણ ત્રણ સેમીની ત્રણ પટ્ટી કાપવી છે, ત્રણ સેમી, ત્રણ સેમી, ત્રણ સેમી. તો મિત્રો એને પાછી જોડવાની. ચલો આ ત્રણ સેમીની એક વાળી પટ્ટી, આ ત્રણ સેમી વાળી બે પટ્ટી, ત્રણ સેમી વાળી ત્રણ પટ્ટી. તો એની લંબાઈ કેટલી થાય આખાની? તો ચૌદ સેમી હતી. કેટલી વખત પટ્ટી છે? એક, બે અને ત્રણ પટ્ટી છે ને. જો એક, બે અને ત્રણ, તો ત્રણ વખત જોડી તો આખી લંબાઈ કેટલી થાય? આખી લંબાઈ તો ચૌદ તેરી બેતાલીસ સેમી થાય. હવે આપણે પરિમિતિ ગોતી લો. બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. બે, લંબાઈ કેટલી? બેતાલીસ, પહોળાઈ કેટલી? ત્રણ. કેમ આરે ત્રણ છે ને, ત્રણ, આ પટ્ટીની પહોળાઈ ત્રણ છે. તો બે, બેતાલીસ ને ત્રણ પિસ્તાલીસ, પિસ્તાલીસ દુ નેવું સેમી આવ્યું. તો આ રીતે નેવું સેમી વિદ્યાર્થી મિત્રો તૈયાર થઈ જશે. ચાલો તો હવે જોઈએ તમારા કમરપટ્ટાની લંબાઈ કેટલી છે. તો વિદ્યાર્થી મિત્રો તમારા કમરપટ્ટાની જે લંબાઈ આવે એ તમારે લખવાની છે, બરાબર? તો મારા કમરપટ્ટાની લંબાઈ બેતાલીસ સેમી છે. કેટલી? બેતાલીસ સેમી. તો એની પરિમિતિ કેટલી છે? પરિમિતિ નેવું સેમી છે. કેટલી છે? નેવું સેમી, બરાબર? લંબાઈ જો આ રહી બેતાલીસ સેમી છે, કમરપટ્ટાની લંબાઈ બેતાલીસ સેમી, પરિમિતિ નેવું સેમી. તો મેં એ રીતે જાડી પટ્ટી બનાવ્યું છે. તો વર્ગખંડમાં કોનો કમરપટ્ટો સૌથી લાંબો છે? તો જેણે એક સેમીની શું લીધી છે? પહોળાઈ લીધી છે, એનો કમરપટ્ટો સૌથી લાંબો થશે. કઈ રીતે? જુઓ, ત્રણ સેમીની પહોળાઈ લીધી, એનો કમરપટ્ટો નેવું સેમી. કલર બદલી નાખો એટલે તમને ખ્યાલ આવી જાય. જો ત્રણ સેમી પહોળાઈ લીધી, એનો કમરપટ્ટો નેવું સેમી.
જેણે એક પોઈન્ટ પાંચ સેમી પહોળાઈ લીધી એનો કમરપટ્ટો એકસો એકોતેર સેમી, અને જેલે સૌથી નાનામાં નાની એક સેમી કમર લંબાઈ લીધી, એક સેમી પહોળાઈ, તો એનો કમરપટ્ટો બસો ને ચોપન સેમી. એટલે સૌથી મોટા મોટો કમરપટ્ટો એ થયો. ખ્યાલ આવે છે? ઓકે, ચાલો આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, ચર્ચા કરો. તમારા અમુક મિત્રોનો કમરપટ્ટો બીજા વિદ્યાર્થીઓના કમરપટ્ટા કરતા લાંબો કેવી રીતે બન્યો? તો કે છે કે એમણે ઓછી પહોળાઈ ધરાવતી પટ્ટી લીધી એટલા માટે એનો કમરપટ્ટો લાંબો બન્યો. તમારા કમરપટ્ટાનું ક્ષેત્રફળ એ પોસ્ટકાર્ડના ક્ષેત્રફળ જેટલું છે, શા માટે અથવા શા માટે નહીં? તો હા વિદ્યાર્થી મિત્રો, એમના જેટલું જ એમનું શું છે? ક્ષેત્રફળ છે. કઈ રીતે કહી શકાય? તો સાંભળો, આપણો જે કમરપટ્ટો હતો એની લંબાઈ કેટલી છે? બેતાલીસ સેમી. તો ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, બેતાલીસ ગુણ્યા ત્રણ, બેતાલીસ ને ત્રણ વડે ગુણો એટલે એકસો છવ્વીસ ચોરસ સેમી થાય. તો હા, એના જેટલી છે. બીજી વખતે કમરપટ્ટો લાંબો બને તે માટે તમે શું કરશો? તો એના માટે હું પહોળાઈ કેવી રાખીશ? ઓછી રાખીશ. તો આ કમરપટ્ટો હાથી માટે છે, જેની પહોળાઈ ઓછી છે એ, બરાબર? તો હા, એના ગળામાં થઈ શકશે. જુઓ, આ પોસ્ટકાર્ડમાંથી પસાર થઈ શકું છું તે માટે મેં પટ્ટીઓને કાપ્યા સિવાય એક લૂપ તૈયાર કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આગળના વિડીયો જોવા હોય તો આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો અત્યાર સુધીની ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણનો વિડીયો તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. તો શાળા મિત્રમાં બી જોઈ શકશો. ચાલો, કોયડો પોસ્ટકાર્ડમાંથી પસાર થવું. વિદ્યાર્થી મિત્રો, આને પોસ્ટકાર્ડમાંથી પસાર થાય છે વિદ્યાર્થી. શું તમે વિચારી શકો છો કે પોસ્ટકાર્ડને કેવી રીતે કાપવામાં આવે તો તેમાંથી પસાર થઈ શકો છો? હા. જો તમે ખૂબ જ પ્રયત્ન કરો તેમ છતાં ઉત્તર ન મેળવી શકો, તેનો ઉત્તર આગળ ક્યાં છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા આગળ પોસ્ટકાર્ડ આપવામાં આવ્યું છે, એની અંદર દર્શાવવામાં આવ્યું છે આર્યું પોસ્ટકાર્ડમાંથી પસાર થવું. પહેલા તો આપણે પોસ્ટકાર્ડ લીધું, બરાબર? પછી એને આ રીતે આપણે મુખ્ય બે ભાગમાં વહેંચી નાખવાનું છે. આ રીતે કાતર વડે કાપી નાખવાનું. પછી ખાસ જોવાનું આ લીટી અડધી, આ સામેથી અડધી, આ બાજુથી અડધી, સામેથી અડધી, આ બાજુથી અડધી, સામેથી અડધી, આ બાજુથી અડધી, સામેથી અડધી. પેલા વચ્ચેનો ભાગ કાપી નાખ્યો જો, બરાબર. તો અહીંયાથી તમે જોઈ શકો છો આ રીતે કાપી. પછી હવે તમે એને ફેલાવો. ફેલાવો એટલે વિદ્યાર્થી મિત્રો હવે તમે આમાંથી પસાર થઈ શકો છો, બરાબર. તો તમારે કમેન્ટ કરવાનું છે કે તમે જે લીધેલું પોસ્ટકાર્ડ છે એનું ક્ષેત્રફળ કેટલું છે. તો આવી રીતે પછી હવે આ બધું ખાનાઓ ખુલી જશે એટલે કેવું થઈ જશે? મોટું થઈ જશે. તો તમે એમાંથી શું થઈ શકશો? પસાર થઈ શકશો, બરાબર. ચાલો હવે ગણિત ગમ્મતના ચાર પુસ્તકો, એક, બે, ત્રણ અને આ ચાર, એક હરોળમાં લાઈનમાં મૂકવામાં આવે તો તેની લંબાઈ લગભગ એક મીટર અને નવ સેમી જેટલી મળશે, એટલે કે એકસો ને નવ સેમી જેટલી મળશે. દરેક જગ્યાએ માણસો જ માણસો. ચાલો તમે આ રમતને મેદાનમાં પણ રમી શકો છો. એક ચોરસ મીટરનું ક્ષેત્રફળ ધરાવતા બે ચોરસ બનાવો. તો વિદ્યાર્થી મિત્રો આ એક ચોરસ જેની લંબાઈ એક મીટર, પહોળાઈ એક મીટર, આ બીજું ચોરસ જેની લંબાઈ એક મીટર, પહોળાઈ એક મીટર, એટલે બે ચોરસ બેના એ અને બી. તમારા વર્ગને બે ટુકડીમાં વિભાજિત કરો, બે ભાગમાં વહેંચી દો. હવે રમવા માટે તૈયાર થઈ જાઓ. ચાલો તમારી ટુકડીમાં આનો પ્રયત્ન કરી જુઓ. એક ચોરસ મીટરમાં તમે કેટલા લોકો બેસી શકો છો? તો તમારી રીતે જવાબ આપવાનો. તો વિદ્યાર્થી મિત્રો ત્રણ લોકો, એટલે કે ત્રણ વિદ્યાર્થી બેસી શકે છે. તેમાં તમે કેટલા ઊભા રહી શકો છો? તો છ વિદ્યાર્થી ઊભા રહી શકે છે. કઈ ટુકડી તેમના ચોરસમાં વધારે બાળકોને ઊભા રાખી શકે છે અને કેટલા? તો ભાઈ બી ટુકડી છે એમના ચોરસમાં વધારે બાળકોને ઊભા રાખી શકે છે, એટલે કે સાત બાળકોને, સાત વિદ્યાર્થીને ઊભા રાખી શકે છે. તો કઈ ટુકડી તેમના ચોરસમાં વધારે બાળકોને બેસાડી શકશે? તો બી ટુકડી. કેટલા વધુ બેસાડી શકશે? તો એ કરતા એક વિદ્યાર્થી વધુ, કારણ કે એક વિદ્યાર્થી વધુ ઊભો રહી શકે છે, એટલે એક વિદ્યાર્થીને એની ટુકડીમાં વધારે બેસાડી શકશે. બરાબર, તમારી રીતે જવાબ લખી શકો છો. ચાલો તમારા વર્ગખંડની લંબાઈ મીટરમાં માપો અને પહોળાઈમાં પણ માપો. તો વિદ્યાર્થી મિત્રો અમારા વર્ગખંડની લંબાઈ આઠ મીટર છે અને પહોળાઈ ચાર મીટર છે, સોરી પાંચ મીટર. તમારી રીતે તમારો જવાબ મિત્રો અલગ અલગ હોઈ શકે, તમારા શિક્ષક લખાવે હોઈ શકે. તમારા વર્ગખંડનું ક્ષેત્રફળ કેટલા ચોરસ મીટર થાય? તો ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ થશે આઠ, પહોળાઈ થશે પાંચ, આઠ પચાસ ચાલીસ ચોરસ મીટર.
તો ચાલીસ ચોરસ મીટર ક્ષેત્રફળ થશે. તમારા વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થી મિત્રો છે? ચાલીસ વિદ્યાર્થી મિત્રો છે. તો મિત્રો એનો અર્થ શું થયો? એક ચોરસ મીટરમાં કેટલા વિદ્યાર્થી બેસી શકે? એક વિદ્યાર્થી. કેમ? એક ચોરસ મીટરમાં એક વિદ્યાર્થી, બે ચોરસ મીટરમાં બે, તો ચાલીસ ચોરસ મીટરમાં ચાલીસ વિદ્યાર્થી. ખ્યાલ આવી ગયો? આ રીતે આપણે ગણતરી કરી શકાય. જો તમે સહેલાઈથી ફરી શકો તેવું ઈચ્છતા હો તો એક ચોરસ મીટરમાં કેટલા વિદ્યાર્થી હોવા જોઈએ? તો એક ચોરસ મીટરમાં એક વિદ્યાર્થી હોવા જોઈએ, વધારે હોવા જોઈએ નહીં. બાજુનું માપ એક કિલોમીટર હોય એવો ચોરસ દોરો. એક કિલોમીટર લંબાઈ, એક કિલોમીટર પહોળાઈ. કિલોમીટર, એક કિલોમીટર એટલે વિદ્યાર્થી મિત્રો થાય હજાર મીટર. આમાં પણ કેટલા થશે? હજાર મીટર. તો વિશાળ હોય તેની તમે કલ્પના કરી શકો છો. તેનું ક્ષેત્રફળ કેટલું થાય? એક ચોરસ કિલોમીટર. કેમ? ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ એક ચોરસ કિલોમીટર, પહોળાઈ એક ચોરસ કિલોમીટર, એક એકુ એક ચોરસ કિલોમીટર. અંદાજ લગાવો કે તેમાં કેટલા લોકો રહી શકે છે? તો એક હજાર લોકો રહી શકે છે અંદાજે. એક ચોરસ કિલોમીટરમાં કેટલા લોકો રહી શકે છે? એક હજાર લોકો રહી શકે છે. વિદ્યાર્થી મિત્રો એ કહે છે, જો પશ્ચિમ બંગાળમાં એક ચોરસ કિલોમીટરના ક્ષેત્રફળમાં લગભગ નવસો લોકો રહેશે. એક ચોરસ કિલોમીટર વિસ્તારમાં કેટલા લોકો રહે છે? નવસો લોકો રહે છે. ક્યાં? પશ્ચિમ બંગાળ, વેસ્ટ બંગાળ. પરંતુ અરુણાચલ પ્રદેશમાં એકલાપણું લાગે છે, એટલે એકલા હોય એવું લાગે છે. કેમ? ત્યાં એક ચોરસ કિલોમીટરના ક્ષેત્રફળમાં પંદર કરતા પણ ઓછા લોકો રહે છે. તો વિદ્યાર્થી મિત્રો વિસ્તાર બે સરખો છે, પશ્ચિમ બંગાળ અને અરુણાચલ પ્રદેશનો વિસ્તાર સરખો છે, પણ અરુણાચલમાં પંદર કરતા પણ ઓછા લોકો. વિચાર કરો, તો આને કહેવાય વસ્તી ગીચતા. વધુ લોકો રહે તો વધુ વસ્તી કહેવાય, ઓછા લોકો હોય તો એને ઓછી વસ્તી કહી શકાય. ખ્યાલ આવે છે? ઓકે, આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, જમીનની વહેંચણી. હવે શું કે છે આપણને અહીંયા જમીનની એક વહેંચણી કરવામાં આવેલી છે. તો નસરીના એક ખેડૂત છે, તેની જમીન ત્રણ બાળકો ચુમકી, ઝુમરી અને ઇમરાન વચ્ચે સરખે ભાગે વહેંચવા માંગે છે. ત્રણેયને તે જમીનને એવી રીતે વહેંચવા માંગે છે કે જેથી તે જમીનના દરેક ટુકડા પર એક વૃક્ષ આવે, એક વૃક્ષ આવે એવી રીતે. તેની જમીન નીચે મુજબ દેખાય છે. જો આ રીતે એની જમીન દેખાય છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો ત્રણ ટુકડા તમારે વહેંચવાના છે. તો ચાલો આપણે તૈયાર જ છીએ, બરાબર, એમની જમીનને વહેંચવા માટે. ત્રણેયમાં ઝાડ આવવા જોઈએ, વૃક્ષ.
જો ઊભા ખાના ગણો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, તો મિત્રો દસ છે અને ત્રણ વડે ભાગી શકાય નહીં. જો ભાગો તો ત્રણ તેરી નવ, તો એક વધે, તો હજી નહીં ભેગું થાય. આડા ખાના ગણો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, તો નવ ને ત્રણ વડે ભાગી શકાય, હા, તો ત્રણ તેરી નવ. તો મિત્રો ત્રણ ત્રણ ખાના એક એકને ભાગમાં આવશે, બરાબર? કેટલા ખાના આવશે? ત્રણ ત્રણ ખાના. પણ પ્રશ્ન કેટલા થાય? ત્રણ ત્રણ ખાના એટલે કેટલા થશે? આમ દસ ખાના, આમ ત્રણ ખાના, તો દસ ગુણ્યા ત્રણ એટલે ત્રીસ ખાના એકને ભાગમાં આવશે. કેટલા? ત્રીસ ખાના. પણ પ્રશ્ન એ છે કે ઉપરના ત્રણ ખાનામાં બે વૃક્ષો આવી જાય છે, તો ત્રણેયને પાછા વૃક્ષો આવવા જોઈએ. ખ્યાલ આવે છે? તો ત્રીસ ખાના આવવા જોઈએ એટલું તમને ખબર પડી ગઈ. ઓકે, પણ હવે બધાને કેટલા વૃક્ષો આવવા જોઈએ? એક એક વૃક્ષો આવવા જોઈએ. તો આપણે ત્રીસ ખાના પ્રમાણે એ રીતે ભાગ પાડવાના છે કે જેથી ત્રીસ વૃક્ષો એને આવે. તો ચાલો આપણે પેલા કોઈ પણ એક ઝુમરીનું ખાનું પાડી દઈએ, બરાબર? અહીંથી આપણે બાઉન્ડ્રી લઈ લઈએ ત્રણ ખાનાની, બરાબર? તો એ કેટલા ખાના ઘટ્યા? છ ને? તો છ ખાના ઘટ્યા. તો વિદ્યાર્થી મિત્રો આપણે કામ કરીએ, અહીંયાથી આપણે છ ખાના વધારી દઈએ. જો આ ત્રણની લીટી તો ખરી જ, બરાબર? બે પટ્ટા ઊભા કાપ્યા તો બે પટ્ટા અહીંયા આડા લઈ લીધા. ચાલો હવે ગણો તો કેટલા ખાના થઈ જાય? થઈ જશે ત્રીસ. જો આઠ, સોળ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ. આને આપણે નામ આપી દઈએ ઝુમરી. રેડી? પછી ચાલો આના કેટલા થશે? નવ દુ અઢાર, અઢાર થાય છે ને કેટલા કરવાના છે? ત્રીસ કરવાના છે ને? તો વિદ્યાર્થી મિત્રો આપણે આ બે ખાનાનો પટ્ટો લઈ શકીએ. છ દુ બાર, બીજો કલર દઈ દો કા, જો બે દુ છ દુ બાર અને ઓલા અઢાર, ઓલા સોરી નવ દુ અઢાર, અઢાર ને બાર ત્રીસ, એટલે આ રીતે થઈ ગયું. જો આ કોને કહી દઈએ આપણે? ચુમકી. તો હવે છેલ્લે વધે એ કોના ખાના થઈ ગયા? આ આમાં એટલા જ થઈ જશે ત્રીસ, ગણી લેજો. આવી ગયું? તો આને કહી દઈએ ઇમરાન. ખ્યાલ આવે છે? કેમ? કારણ કે આપણે ખબર છે કેને આધારે ગણ્યું. તો સાંભળો, જો હું તમને સમજાવું પાછો. ચિત્રમાં કુલ ચોરસની સંખ્યા કેટલી? તો આડી લાઈનમાં દસ, ઊભી લાઈનમાં નવ, એટલે દસ નવાને નેવું. તેથી દરેક બાળકના ભાગમાં આવતા ચોરસ કેટલા? દરેક બાળકના ભાગમાં આવતા ચોરસ કેટલા? તો નેવું છે, તો બાળક કેટલા છે? ત્રણ. તો નેવું ને ત્રણ વડે ભાગો તો ત્રીસ ચોરસ મીટર આવે. એ મેં તમને પહેલા કહી દીધું. કેટલા આવે છે દરેક બાળકના ભાગમાં? ત્રીસ ચોરસ મીટર. બરાબર? ચાલો, હવે શું તમે જમીનને સરખે ભાગે વહેંચી શકો છો? હા. તમે તે કેવી રીતે વહેંચશો તે બતાવો. તો વિદ્યાર્થી મિત્રો બતાવ્યું. યાદ રાખો કે દરેક વ્યક્તિને ભાગે એક વૃક્ષ આવવું જોઈએ, તો આવ્યું છે. દરેક વ્યક્તિના જમીનના ટુકડાને અલગ રંગ વડે રંગો. તો મિત્રો અલગ રંગ વડે, એકને લીલો, એકને પર્પલ જેવો, એકને લાલ જેવો રંગથી રંગી દીધા. ચાલો આગળ. આ ચિત્રમાંના દરેક ચોરસને એક ચોરસ મીટર જમીન સમજવામાં આવે તો દરેક બાળકના ભાગે કેટલી જમીન આવશે? બરાબર, કેટલા ચોરસ મીટર આવશે? તો વિદ્યાર્થી મિત્રો આપણે હમણાં દાખલો ગણ્યો, ત્રીસ ચોરસ મીટર આવશે. કેટલું? ત્રીસ ચોરસ મીટર. ચાલો, ચુમકી, ઝુમરી અને ઇમરાનને વાળ બનાવવા માટે વાયરની જરૂર છે. તો કોને વાળ બનાવવા માટે સૌથી વધુ વાયરની જરૂર પડશે? તો વિદ્યાર્થી મિત્રો આપણે ગણતરી કરવી પડે પેલી કોની? પરિમિતિની. તો ચાલો આપણે વિદ્યાર્થી મિત્રોની પરિમિતિ ગણીએ. બરાબર, જેટલા ખાના એટલે ગણવાની. જો આને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ, ચોવીસ સેમી પરિમિતિ થઈ. કોની? ઇમરાનની. ઇમરાનની પરિમિતિ કેટલી થઈ વિદ્યાર્થી મિત્રો? ચોવીસ સેમી. ચાલો હવે કોની ગણીએ? ચુમકીની પરિમિતિ ગણીએ. ચાલો ચુમકીની જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ સુધી લીધું શું હજી? અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ, છવ્વીસ સેમી કોની પરિમિતિ થઈ? તો કે ચુમકીની. ત્યાર પછી ચાલો હવે કોની ગોતવાની છે પરિમિતિ? તો કે જમરીની. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ. તો છવ્વીસ સેમી કોની થઈ? તો કે જમરીની. બરાબર. તો હવે આપણને શું કહે છે કે કોને વાળ બનાવવા માટે સૌથી વધુ વાયરની જરૂર પડશે? તો વિદ્યાર્થી મિત્રો બેને જરૂર પડશે. કોને કોને? એક ચુમકીને અને એક જમરીને.
બરાબર? ત્રણેય જણને ભેગા મળીને કુલ કેટલા વાયરની જરૂર પડશે? તો મિત્રો છવ્વીસ સેમી વત્તા છવ્વીસ સેમી વત્તા ચોવીસ સેમી. તો તમારે આનો સરવાળો કરવાનો છે, તો આવશે જવાબ છોતેર સેમી. તો છોતેર સેમી વાયરની જરૂર પડશે. કેટલા સેમી વાયરની જરૂર પડશે? છોતેર સેમી. હવે આપણે મહાવરો છે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.